મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે પાટડી શક્તિમાં પગે લાગવા માટે. અને અહીંથી આપણે નીકળી ગયા છીએ. આપણી ગાડી જો ભાઈ ભરાઈ ગઈ છે, બધા બેસી ગયા છે. ચાલો હવે ત્યાં જઈને સીધા મળશું. બાકી વસાડે કે વિડીયો શૂટ નહીં કરવી, કેમ કે અત્યારે હજુ રાત છે, એટલે ત્યાં જઈને જ પાછા મળશું. બોલ. જો આપણે અત્યારે ક્યારના હાલતા થઈ ગયા છીએ અને અત્યારે આ રસ્તામાં છીએ, એટલે કે નાનો એવો બ્રેક, એટલે કે આપણે તો નહીં પણ ગાડી નહીં એને પેટ્રોલ ને એવું જોઈએ, તો પેટ્રોલ પુરાવા માટે અહીંયા હું ભરી ગઈ છું. પેટ્રોલ નહીં, આમ તો ગેસ નખાવા માટે. તો જો ભાઈ એમાં ગેસ ને એવું નખાય છે ને બધા ઉતરી ગયા છીએ. હવે તો ડાયરેક્ટ પાટડી જઈને જ મળશું. બાકી અહીં કણે ઉભા રહી ગયા છીએ, કોઈને ફોટા બોટા પાડવા હોય તો પાડી લેવી, જો કે અંધારામાં તો શું આવે. તો આપણે અહીં કણે આ ગાડી ઊભી રાખી દીધી છે. તો આપણે સાઈડ જઈને જઈને ફટાફટ વાહનમાં બીજી વળી પછી જગ્યા કમ પડશે. તો ભાઈ જો અહીંયા કણે આપણી ગાડી છે અને જો ભાઈ ઈ પણ ઊભા રહી ગયા છે, જાણે એના પેટ્રોલ પુરાવાની એને ઘડે. તો હાલો હવે જવાનું છે કઈ તો ગાડીમાં બેસી ગઈ. જો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી શક્તિમાના મંદિર તરફ જઈ રહ્યા છે, એટલે કે આપણે પૂગી ગયા છીએ પાટડી. ને જો ભાઈ આ જૂનો માતાજીનો ઝરૂખો એવું કહેવામાં આવે છે, તો એ મારા પપ્પાને પૂછી શું છે. બાકી આગળ જો બધા લોકો આવતા રહેશે ને આ બાજુ પ્રસાદી ને એવું લેવાનું છે ને એ બાજુ આપણે મંદિર છે, તો મંદિર તરફ જઈ રહ્યા છીએ, કેમ કે આરતીનો સમય થઈ ગયો છે. તો અહીંની આરતી લેવા માટે તો અમે વહેલા નીકળી ગયા હતા. ચાલો ડાયરેક્ટ મંદિરે જઈને પછી જ મળે તમને લોકોને પણ દર્શન કરીને. બાકી આ બાજુ આપણે બધી જવાનું છે આમાં ફરવા માટે, તો ત્યાં પણ જઈશું, તમને બધું બતાવશું. ને આ બાજુ જો ભાઈ બધે પ્રસાદી ને એવું બધું ચાલુ છે, તો અહીંથી થોડુંક લઈ લેવી. બાકી આપણે ના જઈને જ મળવી મંદિરે જઈને. તો તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કેમ કે અહીંયા બધે બહુ પેલાની જૂનું મંદિર ને એવું બધું છે, તો જોવાનું બહુ સારું છે ને બહુ જ મજા આવે.
જો મંદિરે અમે દર્શન કરી આવ્યા અને તમને લોકોને પણ દર્શન કર્યા અને આ બાજુ આપણે શ્રીફળ ને એવું વધેરવાનું છે તો વધેરી વાળી. અને જો અહીંયા ભાઈ એમ કહેવામાં આવે છે કે આ તળાવ છે જૂનું, આ બધું જે તમને દેખાય તળાવ છે. ને આ બાજુ જો મારા પપ્પાને એને કરી દીધું શ્રીફળ વધેરવાનું ચાલુ. તો હાલો આપણે પણ વધેરી વાળવી ને માતાજીની પ્રસાદી લઈ લેવી ને આરતીને થોડોક ટાઈમ છે તો આરતી થાય પછી પાછા મળવી. બાકી અહીંયા મંદિરે દર્શન કરાવ્યા અને આગળ પણ મંદિરે દર્શન તમને લોકોને પણ કરાવશું. તો હાલો અહીંનું બધું તમને બતાવ્યું. પેલા શ્રીફળ વધારી વાળું. ત્યારે શ્રીફળ ને એવું પણ વધારે વાળું છું ને ભાઈ અહીંયા માતાજીનું જૂનું સ્થાનક છે, જો તમને લોકોને દેખાતું જશે. આ બાજુ બધે ફોટા ને એવું શૂટ પાડે છે. જો કે આ બધું મંડપ ને એવું કરેલું છે એટલે બહુ મંદિર સરસ નહીં દેખાય. હવે આરતીનો સમય થઈ ગયો છે તો આરતીમાં બેસવાનું છે ને ભાઈ આ માતાજીનું મંદિર છે ને બાકી જો અત્યારે પબ્લિક ઓછું છે પણ હમણાં ઘણી થઈ જશે.
આ ઓલા બધા માણા મરી જતા તો કેસર મકવાણા એ પાટણના ઓલા ગયા હતા, અહીંયા નતા. હવે આવું ક્યાંથી લાગે?
તો જો ભાઈ આ બધું હતું પાટડીનું. જો કે અહીંનો આપણને પૂરો ઇતિહાસ ખબર નથી. બાકી અહીંયા જો મોર બોલે છે, તમને અવાજ આવતો હોય તો. અહીંયા કંઈ છે નહીં, નકર બતાવે. અને આ હસરત હસરત રાજા બાદશાહ, આ એની જગ્યા છે. જો કે અમે અહીં બધી એવી છે, આ પાટડીમાં જ બધું આવેલું છે. ને આ સાઈડ આ રહ્યું એ ભાઈ માતાજીનું જૂનું બધું ખંડર છે. એમાં દરવાજા બંધ છે, તાળા મારેલા છે, ના ક્યાંય જવા દેતા નથી. એમાં હું હોય આપણને કંઈ ખબર નથી. અને આ સાઈડ દેખાય એ માતાજીનો ઝરૂખો, તમને કદાચ દેખાતો હોય તો મોર. તો એ સાઈડ મોર છે ને આ બધું છે. આ બધી અત્યારે તાળું દેવાઈ ગયું છે, નકર અહીંયા જ બધું જોવા જેવી વસ્તુ છે. અહીંથી એમ કહેતા હતા કે માતાજી છે એ મંદિરેથી ભાગ્યા હતા, એટલે જે આપણે આરતીમાં બેઠા હતા તમને મંદિર બતાવ્યું એ મંદિર છે. નાથી માતાજી ભાગ્યા હતા અને નાથીને બાજુમાં થોડું સાત આઠ ફૂટ જેવું હાલીને પછી માતાજીએ પાસવડું પાસવડું ફરીને જોયું હતું અને ત્યાં સુંદરી ઘા કરી હતી, એટલે એને આ મંદિર થઈ ગયું. અને પછી એમ કહેવામાં આવે છે કે ધામા ગયા ત્યાં જ્યાં એ હમાઈ ગયા છે, ના એને પોરો ખાધો તો નાન્યને જે હમાઈ ગયા છે. બાકી એને દીઘડિયા જઈને દીવ ઉઘાડ્યો તો, કેમ કે એવું કહેવામાં આવે છે કે દીઘડિયા જઈને વહેલા એને નાળિયેરનું તોરણ બાંધ્યું, એટલે એવું કહેવામાં આવે છે કે દીઘડિયા જઈને એને દીવ ઉઘાડ્યો હતો. એટલે આ બધો ઇતિહાસ બહુ જૂનો છે અને જો કે મને તો બહુ ખબર નથી, ઓછી ખબર છે, એટલે આપણને કંઈ ખબર નથી. બાકી આપણને જેટલી ખબર છે એટલું આપણને તમને કહેશું. અને હજુ દીઘડિયા જવાનું છે તો એ બધું બતાવશું. જ્યાં જ્યાં શક્તિમાં ગયા છે ત્યાં ત્યાં આપણે પણ જવાના છીએ. બાકી અહીંયા તો જૂના ઝરૂખાન ઝરૂખાન એવું છે. માતાજી આમાં કયા ગેટમાંથી જતા ને ક્યાં બહાર નીકળતા એ કોઈને ખબર નહીં. બધાને એમ થાય કે અહીંથી જઈશે તો અહીંયા નીકળશે, એવું બધું હતું. તો એ બધી રખડી આવ્યા અને તમને લોકોને પણ બતાવ્યું છે, દર્શન કરાવ્યા. અને તમને લોકોને પણ ઇતિહાસ માતાજીનો ખબર હોય તો અમારી જોડે શેર કરજો, અમને કહેજો, જેથી કરીને આપણા બીજા મિત્રો છે એ લોકોને પણ ખબર પડે, જૂનો ઇતિહાસ જાણવા જેવો છે. અને અહીંયા એક વખત તો જરૂરથી આવજો, કેમ કે અહીંયા બહુ બધું પહેલાંની સમયનું જૂનું જૂનું છે, તો અહીંયા જાણવા જેવું બહુ જ છે ને ખૂબ જ મજા આવશે. તો હવે અહીંથી તો સીધું આપણે ધામા જવાનું છે, જ્યાં માતાજીની સમાધિ છે, જ્યાં એને પોરો ખાધો હતો અને હમાઈ ગયા હતા. તો આપણે ના જવાનું છે ધામા. અને ના પણ બહુ મસ્ત છે ને ના તો સખત હવે એવું ચાલુ હોય, જો કે ના જઈને દર્શન કરાવશું. ત્યાં શાયદ ફોટોશૂટ અલાઉડ કરવાનું એવું કંઈ ખબર નથી બહુ, એટલે તમને બધે બહુ મજા આવશે. અને ના તો મેળો એવો ભાઈ ભરાય છે અને એના પબ્લિક એટલું હોય છે, તો ના તો ખૂબ એટલે ખૂબ મજા આવશે. તો માતાજીએ સમાધિ લીધી છે, જ્યાં જઈને એને પોરો ખાધો છે. હવે આપણે ત્યાં જવાનું છે ને પછી આપણે દીઘડિયાની પાસે જવાનું છે. તો તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને હા, તમને લોકોને અહીંનો ઇતિહાસ ખબર હોય તો અમારી જોડે પણ શેર કરજો, કેમ કે અમને પણ ખૂબ જાણવાની ઈચ્છા છે.
તો ભાઈ અત્યારે તો અહીંયા એક જ મોર છે, બાકી અહીંયા આપણે એવું જોયેલું પણ છે અને બધા લોકો કહે છે, કહેતો તો ન માની પણ જોયેલું પણ છે કે ભાઈ આરતીનો સમય થાય એટલે માતાજીનો જ્યાં ઝરૂખો છે ત્યાં સામે સામે મોર બેસીને ટવકાર કરે છે, એટલે હામા હામા બેસે છે. તો અહીંયા બધી ઘણી જાણવા જેવી વસ્તુ છે. હવે આપણે મંદિર છે તો ત્યાં તળાવ છે તો ના જવાનું છે. ના બધું એમ કહે છે કે બધું જે છે એ ભાઈ ભૂતળાઓ એ કરેલું, એનું બધું કામ કરેલું છે, આ બધું એને જ બનાવ્યું છે. તો હાલો આપણે ત્યાં જવાનું છે, તો ત્યાં જઈને પાછા મળવી, પાછા આપણે મંદિરે જઈએ.